જય ગુરુદેવ,
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ,
હા, બોલો બોલો.
એક મારો પ્રશ્ન હતો.
હા,
ભૂત ક્યાં રહે છે?
ભૂત ક્યાં રહે છે?
ભૂત ક્યાં રહે છે અને ભૂત નો નાથ કોણ?
ભૂત ક્યાં રહે છે અને ભૂતોનો નાથ કોણ?
હા,
હા, તો સારું, છેલ્લે સુધી ધ્યાનથી સાંભળજો.
ભલે ભલે.
ભૂત માણસની અંદર રહે છે, બાયણે ક્યાંય ભૂત નથી, આપણી અંદર જ ભૂત છે. બરાબર? ભૂત એટલે કલ્પના અને મન એ જ ભૂત. બરાબર? મન એ જ ભૂત. જે મનના તરંગોમાં રખડે છે, મનના મતે ચાલે છે, એને જ ભૂત વર્ગ્યા છે. હું ઘણીવાર આ બધું કહી ચૂક્યો છું કે જેને મનરૂપી ભૂતળું વરગ્યું છે એ બધે દોડા દોડી જ કરે છે, શાંતિ જ નથી એની પાસે, કારણ કે એને મનરૂપી ભૂત વળગી ગયું અંદર. આ મન એ જ મોટામાં મોટું ભૂત છે. બરાબર? હવે આ ભૂતને ભગાડવા માટે શું કરવાનું છે? ભૂતને ભગાડવા માટે સાચા દેહરૂપી ભુવારૂપી સદગુરુ મળે. સાચા દેહમાં દેહધારી ગુરુ એ ભુવા મળે અને સત્સંગના ડાકલા વગાડે, સત્સંગના ડાકલા વાગે તો આ મનરૂપી ભૂત ભાગે. બરાબર? પણ એ ભૂતને વશમાં કરવાનું છે. એ મેં નહોતો એક દાખલો આપ્યો, એક દ્રષ્ટાંત, એક જમીનધારીનો ગુરુ પાસે જાય છે ને, બરાબર, કે મારું કામ થતું નથી ને મારે કામ કરી દો, એવું કંઈક વસ્તુ આપો, ને પછી ભૂત આપે આવે છે. એટલે ભૂતને વશ કરવાનું છે. મન છે ને એ જ ભૂત છે. જેવી રીતે, કારણ કે ભૂત વશ થાય એટલે એ મનરૂપી ભૂત ભગવાન સુધી પણ પહોંચાડી શકે છે. પણ આ મનરૂપી ભૂત આ માયારૂપી ડાકણની સાથે ભટક્યા કરે છે. હે, આ માયા છે ને એ ડાકણ છે. તો આ માયારૂપી ડાકણની સાથે જ આ ભૂતળું ભટકે છે. ધન દોલત મેળ્યું મોલાતો એસો આરામ સુખ સાહેબી, પછી ગમે એમ કરીને ધૂતી ઠગીને છલ કપટ કરીને પણ એને પૈસા ભેગા જ કરવા.
હે હા, આજ મોટામાં મોટું મનરૂપી ભૂત બધાને વેરગું, કોઈને શાંતિ જ નથી, હાયવર જ છે બધાય. અરે સાચા સંતોને છોડી ઢોંગી પાખંડી સંતો, ઢોંગી પાખંડી સાધુઓ, ઢોંગી પાખંડી ગુરુઓ, આ બધા થોડા થોડી જ કરે છે કે નહીં? ચેલિયું ચેલા મૂંડી મૂંડીને પૈસા જ ભેગા કરે છે કે નહીં? કારણ કે એને મનરૂપી ભૂતળું વેરગું છે. ચેલિયું ચેલા બનાવીને એના પૈસા ભેગા કરવા, એ પૈસાનું એને ભૂતળું વેરગું છે. હે, એને ખબર છે કે આ ધન દોલત, આ ચેલિયું ચેલા મારી હારે કોઈ નથી આવવાનું. હે, એકલો આવ્યો છે ને એકલો જવાનો. એટલે આ બધાને ભૂતળું જ વેરગું છે. ચેલિયું ચેલા નહીં, ગુરુનું ભૂતળું વેરગું છે. બરાબર? આ ભૂતળામાંથી બહાર નીકળવાનું છે. પણ ઢોંગી પાખંડી ગુરુઓ આ મનરૂપી ભૂતળાના સાથે બંધનમાં આપણે બાંધી દે છે કે તું મારો ચેલો હું તારો ગુરુ. આ બંધન થયું કે નહીં? હે, આ ભૂતે બાંધ્યા, કારણ કે ગુરુ પણ મનરૂપી ભૂતના તરંગોમાં ભટકે છે, ચેલિયું ચેલા પણ ભૂત મનરૂપી ભૂતના તરંગોમાં ભટકે છે. તો આ બધાને ભૂત જ વેરગાસ. બાકી સાચો ગુરુ નિર્બંધ કરે, બંધનમાં ન નાખે. ગુરુ ચેલાના બંધનમાં ન નાખે. ભક્તિ ભજન બતાવીને કહી દે કે ભજન કરો, બરાબર? પણ આખી જિંદગી ગુલામ કરીને, હે, નોકર બનાવીને એના જ હુકમનું આજ્ઞાનું પાલન કરવાનું, એ કે એમ જ કરવાનું. એટલે એનું મનરૂપી ભૂતળું આ ચેલિયું ચેલાની અંદર મનરૂપી ભૂતળું ઘાલી દીધું. અને ચેલિયું ચેલા એ મદારીના ઈશારે આ વાંદરા રૂપી મન નાચા કરે છે. કારણ કે મદારી છે ને, મદારી એ મદારી એ આ મનરૂપી માકડાઓને નચાવે છે. આ બધા નાચનારા મદારીના મતે નાચનારા આ બધા માકડા છે, બરાબર? આ માકડા નાચા રાખે છે. ઓલો ગુરુરૂપી મદારી જેમ આ ચેલિયું ચેલા રૂપી માકડાઓ નચાવે એમ નાચા રાખે. આમ કરો ને તેમ કરો ને ફલાણું કરો ને ઢીકણું કરો ને લોકડું કરો ને આપણે આમ કરવું ને આપણે તેમ કરવું ને ઓલા નાચા રાખે. ખબર કોઈને કાંઈ નથી. આ ભાઈ હરખા, આપણે બે હરખા, એના જેવી વાત છે. ગુરુમાં કાંઈ નથી ને ચેલામાં ચેલિયું ચેલામાં કાંઈ નથી. શું મુક્તિ આ શું સામાન્ય બાબત છે? કરોડોમાં કોક એક વિરલો ભગત પ્રાપ્ત કરી શકે. લાખોની સંખ્યામાં ચેલા મૂંડી નાખે તો આમાં તો કરોડોમાં કોક એક કીધો, લાખોમાં જ ક્યાંથી મૂંડી શકે? અરે ઘણા એવા આવી ગયા છે સાધુ બની બનીને, સંત બની બનીને, જેને લાખોની સંખ્યામાં ચેલા મૂંડી નાખ્યા, પચાસ પચાસ લાખની આસપાસ. એ કંઈ નથી તૈયાર એનાથી. તો આજકાલનાથી શું તરે? હે, આ બધા એને મનરૂપી ભૂતળું વેરખું છે. મેં કીધું હે, હું નથી એક વાત કરતો ઘણી વાર આપણે તુલસીદાસની, કે તુલસીદાસ રોજ મળતી આગ માટે જતા અને ડબલું લઈને જતા. આગળના યુગમાં ડબલું લઈને જવું પડતું ગામથી બહાર, પછી થોડુંક પાણી વધે પાછા વળે એટલે એક વડલે રેડતા, બરાબર? કારણ કે એમ કહે છે કે ભૂતને પીપરો ભટકી ગયો, આમ માણસો કહે છે ને, પણ પીપરે ભૂત ન રહી શકે, કારણ કે પીપરો છે ને એ કૃષ્ણ છે. ભગવાન કૃષ્ણ કહે છે ને કે વૃક્ષોમાં પીપળો હું, તો આ કૃષ્ણ છે આત્મા છે. આત્મા પ્રગટ થઈ જાય, જાગૃત થઈ જાય એટલે ત્યાં ભૂત ભાગી જવું પડે ભૂતને. પણ ભૂતને વડલો મળી ગયો, જેમ માંગડાવાળો કેમ વડલે રહેતા હતા ભૂત બનીને, એવી રીતે, બરાબર. એટલે આ તો એક દ્રષ્ટાંત હકીકત હતો, બાકી માંગડાવાળા કોઈ ભૂત ભૂત ચલો ઠીક છે, બધાની રીતે જે કાંઈ થયું હોય તે બરાબર, પરંતુ મન જ મોટામાં મોટું ભૂત છે, બાયણે ક્યાંય ભૂત નથી. હે, અમે તો શમશાનોમાં જે માણસોને મુર્દાઓને બારવાના ખાટલા એની માથે સૂતા હતી આખી આખી રાત, અને માણસોને જે બાળતા હોય ને, અને ઘણા એમના અડધું જેવું તેવું મૂકીને વયા જાય, એમાં અમે ટાઈટના તાય પાસે હોતી, અને કાંઈક અંગ બાકી રહ્યા હોય એને અમે ના ક્યાંકથી લાકડું ગોતીને અમે એના અંગને બહાર ઓલા તો મૂકી જાય, બારવાનો પૂરો ટાઈમ નથી હોતો પહેલાં હો, અત્યારે તો બધું ઇલેક્ટ્રિક થઈ ગયું. એટલે આ બધાને મનરૂપી ભૂતળું જ વેરગું છે ભગત, બીજું કાંઈ નથી. બાકી મનરૂપી ભૂતને જે વશ કરી લે ને એને શાંતિ થઈ જાય, મન અમન બની જાય, મન અમન બની જાય. અમન એટલે શાંત થઈ જાય મન. હે, એ પીપળે પાણી રેડતા હતા અને પછી ભૂત પ્રસન્ન થયો અને ભૂતે ખૂબ બીવરાવવાનો પ્રયત્ન કર્યો તુલસીદાસને. તુલસીદાસ કહે તમે જ ભગવાન જ છો. ભૂતમાં એને ભગવાન ભાર્યો હતો, એટલે મનમાં એને ભગવાન ભાર્યો હતો, મનરૂપી ભૂતની અંદર પણ એને ભગવાન દેખાતો હતો, એટલે સરવાળે મન થાકી ગયું હતું, બરાબર. એટલે મનરૂપી જે ભૂત છે ને એને વશ કરવાનું છે, એને તાબે કરવાનું છે. આપણી તાબે થઈ જાય, ચડવા ઉતરવાનું કામ હોપી દો. ઓલી ફેર નથી મેં વાત કરી, ચડી જાય એટલે ઉતરી જાય, ઉતરી જાય ચડી જવાનું, બરાબર. એટલે મનરૂપી ભૂત વશ થઈ જાય, મન મરે નહીં પણ એને વશ કરવાનું, બરાબર. એ જ્યાં જે કરતું એ કરવા દો. સારા કામમાં જાય તો પાછળ જવાનો, જવા દેવાનું શરીર, ખરાબ કામમાં જાય તો એનું અટકાવવાનું, બરાબર. બાકી જોયા રાખો, સંકલ્પ વિકલ્પ, મનરૂપી ભૂત શું કરે છે, બુદ્ધિ શું નિર્ણય લે છે, અહંકાર શું કરે, બધું જોયા રાખો દ્રષ્ટા બનીને, બરાબર. દ્રષ્ટામાંથી પછી તમે આ દ્રશ્ય જોયા રાખો, પછી દ્રશ્યનો સમાવી લ્યો દ્રષ્ટામાં, દ્રષ્ટા સમાઈ જાય, અદ્રશ્ય થઈ જાય. તો ભગત ભૂત ભૂત એવું ક્યાં રહે છે? આપણી અંદર રહે છે. હે, આપણી અંદર જ મન છે ને, એ જ મોટામાં મોટું ભૂત છે. ને આ બધાને ભૂતળા જ વેરગા છે, નથી વેરગા? ધર્મા ધર્મીના, પંથા પંથીના, નાતી જાતિના, આ બધા ભૂત જ વેરગા છે બધાને. શું નાતી જાતિ એવું કહે છે? હું ઘણી વાર કહું છું કે નાતી જાતિ જગતમાં બે છે, નર અને નારી, બીજી કોઈ જાતિ જ નથી. હે, પંથા પંથી શું મનુષ્યએ બનાવ્યું, ધર્માધર્મી શું મનુષ્યએ બનાવ્યું, આ બધું નવટંકી નાટક છે. ઓનલી ફોર આપણે માનવ છે. અરે માનવ નામ આપણે આપણને જ આપ્યું છે. હે, તમે જોજો, બગલા હોય, પછી કબૂતરો હોય, કોઈ પણ પક્ષી હોય, ભેંસું છે, ગાયું છે, ત્યાં તમે દાણા નાખો ને તેના પગમાં જઈને ખાઈ આવશે. આ કબૂતર, બગલા, બગલા તો ભેંસુના ગાયોના ને પડખે જ હોય ને એમાં જીવાત ખાતો હોય, બરાબર. તો એ પક્ષીઓને ખબર પડે છે કે જે આડું હાલતું આ પ્રાણી છે ને, આ આપણને નુકસાની નહીં કરે કે એમ. પણ ઊભું હાલતું જે પ્રાણી છે ને એનો ભરોસો ન થાય કે. તમે જોજો, આપણે ઊભા હાલતા પ્રાણી છે, બીજા ચાર પગાવાળા એ આડા હાલતા પ્રાણી છે. આગલા પગ એના બે હાથ છે અને પાછલા બે પગ છે. આપણા બે બે હાથ છે ને આગલા પગ છે. આપણે ઊભા હાલે છે ને એ જ આડા હાલે. એટલે દરેક પક્ષીઓ છે ને આડા હાલે ને એનો ભરોસો કરે, પણ ઊભા હાલે એનો ભરોસો ન કરે. ને ખાસ ખબર છે કે ઊભા હાલે હાલે ને એનો કાંઈ ભરોસો નહીં, આ આપણને પકડીને મારીએ નાખે. પક્ષી આપણો ભરોસો નહીં કરે, તમે જોઈ લો. અજાણ્યા પક્ષીઓ, પાલતુ પક્ષી નહીં, પાળેલા નહીં, અજાણ્યા પક્ષી આપણો ભરોસો ન કરે, બરાબર. બાકી અજાણ્યા જે પક્ષીઓ હોય છે ને એ ઓલા પશુઓનો ભરોસો કરશે, એને ખબર છે કે આ મને કાંઈ નુકસાની નહીં પહોંચાડે, બરાબર. કારણ કે આમાં શું છે કે આ બધું અત્યારે મનુષ્ય ઊભું હાલતું જે પ્રાણી છે ને એનો ભરોસો નથી કર્યા જેવો. કારણ કે ઊભું હાલતું પ્રાણીની અંદર છલ કપટ વધારે હોય છે, ચતુરાઈ વધારે હોય છે, બુદ્ધિ વધારે હોય છે. ઓલા બિચારા પાસે સહજ જ્ઞાન છે ને ઊભા હાલતા પ્રાણી પાસે વિશેષ જ્ઞાન છે, બરાબર. એટલે આ મન જ મોટામાં મોટું ભૂત છે. એટલે આ રીતે એ મનને, મન પછી હારી ગયું કોની પાસે? તુલસીદાસ પાસે. એટલે એને હે કથામાં કે હનુમાનજી મહારાજ આવે છે અને હનુમાનજીનું ઠેકાણું બતાવ્યું. પછી હનુમાનજી દ્વારા એને ભગવાન રામ, સીતા મૈયા અને લક્ષ્મણજીના દર્શન થયા, બરાબર. તો આ મનરૂપી જે ભૂત છે, વડલો છે ને ભગત, એ જ આપણો આ દેહ છે. આની અંદર મન છે ને એ ભૂત છે. મન આપણા તાબે થાય, પણ ક્યારે થાય? હે કે કથા સાંભળીએ તો. કોની કથા? રામની. રામની કથા એટલે શું? રામ વિશેનો સત્સંગ, કે રામ ક્યાં છે, કેવી રીતે છે, શું રામે કામ કર્યા, કેવા કેવા, એ બધા કાર્યને આપણે અપનાવવાના, જીવનમાં ઉતારવાના, બરાબર. તો ટોટલ રામકથા જે દેહની અંદર રામકથા હું ઘણીવાર કહી ગયો છું, બરાબર. રામ કોણ છે, રાવણ કોણ છે, સીતા કોણ છે, આ ટોટલ એક્સ વાય ઝેડ ખુલાસો કરેલો જ છે. તો પછી એ રામકથાની અંદર જ હનુમાનજી આવે. હનુમાનજી કોણ છે? હનુ એટલે હણવું, માન એટલે અભિમાન. અભિમાનને હણી નાખે ને એનું નામ હનુમાન. અભિમાન જેનું હણાઈ જાય ને ત્યાં આ મનરૂપી ભૂત પછી નથી રહેતું. કારણ કે મનરૂપી ભૂત જ અહંકાર કરી રહ્યો છે ને, હું આમ ને હું તેમ ને હું ફલાણું, મારી પાસે મુક્તિ, બીજા પાસે નથી, હું સર્વશ્રેષ્ઠ જ્ઞાની, હું હું મેં મેં બધા નથી કહેતા ગણાય. એટલે આ મનરૂપી ભૂતમાંથી જ અહંકાર ઊભો થાય છે. પણ હનુમાનજી મળી જાય, હનુ એટલે હણું, માન એટલે અભિમાન, અભિમાનને જે હણી નાખે ને એને તાબે થઈ જાય મન, એના વશમાં થઈ જાય મન. પછી અભિમાન હણાઈ જાય ને એટલે એ છાતી ચીરીને સીતારામના દર્શન કરાવી શકે. સીતા એટલે શાંતિ, રામ એટલે આત્મા. છાતીની અંદર ક્યાં બતાવ્યું હતું? હૃદયમાં. તો હૃદયમાં જ સોહમ શબ્દ છે. શાસ્ત્રના મત પ્રમાણે હૃદયમાં જ આત્મ રામ પણ છે. હે, બધું હૃદયની અંદર જ છે. પ્રેમ પણ છે, હૃદયમાં જ છે, બાયણે ક્યાંય નથી. એટલે બાયણે ક્યાંય ભૂત નથી, ભૂત આપણી અંદર જ છે ને. આપણે વેરગું છે ને એ જ આ મનરૂપી ભૂતળું વેરગું, બરાબર. આ મનરૂપી ભૂતને વશ કરવાનું છે, મરે એવું તો છે જ નહીં. બાકી ક્યાંય ભૂત ભૂત નથી, આપણી અંદર જ છે. હવે તમે કીધું ભૂતોનો નાથ કોણ, બરાબર? તો ભગવાન શંકરની જાનમાં કોણ હતું? શંકર ભગવાનની જાનમાં બધા ભૂતળા જ હતા કે નહીં?
હે હતા ને બધા ભૂતળા જ. તો એની જાન કઈ? ભગવાન શંકરની જાન આ દેહરૂપી જાન છે, અને એમાં જે ભૂતળા છે ને એ કોણ છે ખબર? ધોરાજી ગામની અંદર એક પંચનાથ એમ કંઈક કંઈક પ્લોટની અંદર ભૂતનાથ મંદિર છે. એ ભગવાન શંકરનું મંદિર છે, ભૂતનાથ મંદિર, બરાબર. તો ભૂત કોણ છે? ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ, આ પંચભૂતનું બનેલું પૂતળું. આ પંચભૂતનું બનેલું પૂતળું, આની અંદર છઠ્ઠું ભૂત મન છે, બરાબર. અને એનો જે નાથ છે ને બધાનો એ આત્મા છે. આ શિવ સ્વરૂપી, શંકર સ્વરૂપી આત્મા એ જ આ પંચભૂતોનો નાથ છે, અને છઠ્ઠું મનરૂપી ભૂત એનો નાથ છે. કારણ કે શિવ સ્વરૂપી આત્મા જ આ ભૂતનાથ નાથ છે. તમે જોજો જાજા ભાગે સ્મશાનમાં, બરાબર, જાજા ભાગે ભગવાન હે શિવજીનો જ ફોટો હશે, કારણ કે એ ભૂતોનો નાથ છે, બરાબર. અને ભૂતોના ગુરુ હનુમાનજીને કીધા. શું કામ કીધા હતા કે હનુમાનજી અહંકાર તોડી નાખ્યા હતા, એટલે ત્યાં આ મન રૂપી ભૂત શિષ્ય બની ગયું એનું કે ભાઈ અહીંયા મારું નથી હાલે એવું, બરાબર. તો ધરતી, આકાશ, વાયુ, અગ્નિ પાંચ તત્વના ભૂતની અંદર અને છઠ્ઠું મનરૂપી ભૂત, બરાબર. આમાં જે એ બધાનો નાથ છે ને એ શિવ સ્વરૂપી આત્મા છે, શંકર સ્વરૂપી આત્મા છે, એ શિવોહમ છે, એ જ સોહમ છે, બરાબર. કારણ કે એ આત્મા દ્વારા જ આ પાંચ ભૂત હાલી રહ્યા છે, પાંચ પાંચ તત્વનું શરીર અને છઠ્ઠું મનરૂપી ભૂત એની શક્તિ દ્વારા જ હાલી રહ્યું છે, બરાબર. તો ભગત ભૂત ક્યાં રહે છે? આપણી અંદર રહે છે, બાયણે ક્યાંય નથી. બાયણે ક્યાં મને જગ્યા બતાવો છે, લાખો ભૂતળા થતા હોય ત્યાં હું જવા તૈયાર છું. કેમેરા મૂકી દો ત્યાં આખી આખી રાત હું કે કે એટલી વાર હોઈ જાઉં, બરાબર. અને ભૂતોનો નાથ છે ને આત્મા છે, બરાબર. મન છે એ ભૂત છે, આપણી અંદર રહેશે, બાયણે ક્યાંય નથી રહેતું. અને ભૂતોનો નાથ છે ને એ આપણી અંદર જ રહે છે, બરાબર. બાયણે ક્યાંય એ ભૂતોનો નાથ એ બાયણે ક્યાંય નથી. પણ એ નાથને આપણે આત્મરૂપી નાથને જાણી લઈને પછી આપણે સર્વવ્યાપક એ હે નાથોના નાથ જે છે, શિવ સ્વરૂપી આત્માના જે સદાશિવ સ્વરૂપી જે પરમાત્મા છે એને આપણે જાણી શકીએ, બરાબર. આ છે સાચી હકીકત ભગવાન ભગત. તો હવે સત્ય સનાતન ધર્મની જય.